આ કહાની એક ભિખારીની છે જે એકદમ હષ્ટપુષ્ટ અને તાકતવર હોય છે. આ માણસને કામ કરવામાં આળસ આવે છે એટલે તે કમાવા જાતો નથી અને ભીખ માગીને ખાય છે. તેના ઘરમાં તેમની પત્ની અને તેમને એક બાળક પણ હોય છે અને તે આખો દિવસ ભીખ માગીને તેમની પત્ની અને બાળકનું જીવન ગુજરાન કરે છે. આ માણસ એટલો બધો હષ્ટપુષ્ટ અને તાકતવર હોવા છતાં પણ ભીખ માગે છે અને લોકો આ માણસને ભીખ આપી પણ દે છે. દરરોજ ભીખ માગીને પોતાના બાળક અને પોતાની પત્નીનું જીવન વ્યાપન કરે છે. એક દિવસ તે ભીખ માંગવા જાય છે. જ્યારે પોતાના ગામમાં તેમને ભીખ નથી મળતી તો બાજુના ગામમાં ભીખ માંગવા માટે જાય છે. આખો દિવસ ભીખ માગે છે અને અંતે જાતા માત્ર તેને બે માણસ જ ભીખ આપે છે. એક માણસ તેને બે રોટલી આપે છે અને બીજો માણસ થોડા ઘઉં આપે છે. જ્યારે આ ભીખ લઈને પોતાના ગામ તરફ પાછો આવતો હોય છે ત્યારે જંગલમાં તેને એક વૃદ્ધ માણસ મળે છે. આ વૃદ્ધ માણસની પરિસ્થિતિ બહુ જ ખરાબ હોય છે. તે ઝાડના થડ નીચે બેઠો હોય છે. થડને ટેકો દઈને તે બેઠો હોય છે, કારણ કે તે બહુ જ બીમાર હોય છે. એટલે આ વૃદ્ધ માણસ તે ભિખારીને કહે છે કે ભાઈ, તું અહીંયા આવ, થોડી થોડી વાર મારી પાસે આવ. એટલે આ ભિખારી દયા ખાઈને તેની પાસે જાય છે. એટલે આ વૃદ્ધ માણસ કહે છે કે મારી પરિસ્થિતિ બહુ જ ખરાબ છે, હું બહુ જ બીમાર છું. જો તું મને થોડું ખાવાનું આપી દે તો હું થોડો સાજો થાવ અને થોડી રાહત મને મળે. એટલે આ ભિખારી પણ વિચાર કરે છે કે મારી પાસે માત્ર બે રોટલી અને થોડા ઘઉં છે. જો હું ઘઉં તો એને દઈ શકું તેમ જ નથી, અને જો આ બે રોટલી પણ તેને દઈ દઈશ તો મારી પત્ની અને મારા બાળક ભૂખ્યા રહી જાય છે, કારણ કે મારા ઘરે પણ કંઈ ખાવાનું નથી. એટલે આ માણસને કંઈ દેવાની હિંમત થતી નથી. પણ ઓલો વૃદ્ધ માણસ બહુ જ વિનંતી કરે છે એટલે આ માણસ થોડો રોટલીનો ટુકડો આ વૃદ્ધ માણસને આપી દે છે. હવે તે ત્યાંથી આગળ ચાલ્યો. વૃદ્ધ માણસને રોટલીનો ટુકડો આપીને ત્યાંથી ચાલ્યો જાય છે. થોડો આગળ વધે છે એટલે તેની પાસે જે થેલી હોય છે, થેલીમાં રોટલીને ઘઉં રાખેલા હોય છે, તેમાંથી કંઈક અદ્ભુત પ્રકાશ થવા લાગ્યો. હવે તેણે થેલીમાં જોયું તો તે જે રોટલીનો ટુકડો હતો તે પાછો આવી જાય છે અને રોટલીનો ટુકડો સોનામાં પરિવર્તિત થઈને આવે છે. જેટલો જ રોટલીનો ટુકડો તે વૃદ્ધ માણસને આપ્યો હોય છે તેટલો જ સોનાનો ટુકડો હવે આની થેલીમાં આવી જાય છે. હવે આ માણસ પાછો ભાગતો ભાગતો પેલા વૃદ્ધ માણસ પાસે જાય છે, પણ આખા જંગલમાં શોધે છે. હવે આ વૃદ્ધ માણસ તેને ક્યાંય દેખાતો નથી. એટલે હવે ભિખારીને પછતાવો થાય છે કે જે વૃદ્ધ માણસ હતો તે કોઈ ચમત્કારી પુરુષ હશે, કોઈ ભગવાને મારી માટે મોકલ્યો છે, પણ મારો જીવ નો આલ્યો કે તેને રોટલી દેતા. એટલે દોસ્તો, મોરલ ઓફ the story એ છે કે જ્યારે પણ કોઈ આપણને કોઈની પરિસ્થિતિ આપણને ખરાબ દેખાય તો આપણે તેને તરત મદદ કરવી જોઈએ, તરત હેલ્પ કરવી જોઈએ.
ક્યારેક ઘણા લોકોનું એક્સિડન્ટ થાય છે રોડ ઉપર, ઘણા લોકો તકલીફમાં હોય છે, ઘણા લોકોનું જીવન વ્યાપન કરવું બહુ જ અઘરું હોય છે, મુશ્કેલીમાં હોય છે, તો પણ ઘણા લોકો તેમને મદદ કરતા નથી. એવા તો ઘણા લોકોના એક્સિડન્ટ રોડ ઉપર થાય છે તો પણ લોકો તમાશો માત્ર જોવે છે, તેને હેલ્પ કરતા નથી ને હોસ્પિટલે પહોંચાડતા નથી. એટલે દોસ્તો, આ કહાની આપણને એ શીખવે છે કે જ્યારે પણ કોઈને આપણે મદદની જરૂર હોય તો ચોક્કસ આપણે આપણી તેની મદદ કરવી જોઈએ અને ભગવાન આપણને તેનું પુણ્ય જરૂર આપે છે. તે સમયે આપણે જ્યારે પણ કોઈ લોકોની મદદ કરીએ છીએ, હેલ્પ કરીએ છીએ, તો તેનું ફળ ભગવાન આપણને જરૂર આપે છે, ચોક્કસ આપે છે. એટલે આપણે તેની મદદ કરવી ક્યારેય ભૂલવી ના જોઈએ. જે પણ જરૂરિયાતમંદ લોકો છે તેની મદદ આપણે 100% કરવી જોઈએ. કારણ કે ઘણા લોકો એવું વિચારે છે કે મારે કામમાં જવાની ઉતાવળ છે, મારે જોબ પર જવાની ઉતાવળ છે, હું નહીં કોઈ બીજો મદદ કરી દેશે, અને જેને ખરેખર મદદની જરૂર છે તેની હેલ્પ થઈ શકતી નથી. સમયસર મદદ ન થવાથી ઘણા લોકો જીવન પણ ગુમાવી દે છે. જો એવા સમયે આપણે કોઈ લોકોની મદદ કરશું તો તેનું પુણ્ય 1000 ગણા સારું મળશે અને ભગવાન તેનું ફળ આપણને ચોક્કસ સારું જ આપશે. તો દોસ્તો, તમને આ કહાની સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો.